હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો આપણે જો બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને ધ્યેયુભાઈ જો કંઈક ગેમ લઈને બેસી ગયા છીએ. શું કરી દિયા?
રમું છું.
શેનાથી?
લો તમે હું માંથી દીવાનમાંથી લીધા તો ને રમું છું.
શું બનાવે છે આ બધું?
મેળો.
મેળો મેળો ક્યાં ચકડોળ?
જગદોલ અહીંયા રાખી.
હા. હે?
અરે.
હા, હમ મેળો બનાવ્યો એમ ને?
હા.
સરસ લ્યો.
આ જો એનું સ્વિમિંગ પુલ મને.
Swimming pool madam, swimming pool એ હોય?
એમ નહીં.
તો?
સાઈડમાં કોકનું ઘર છે ને ન્યા મને.
ઓકે. તો ધ્યેયુભાઈ જો આ રીતે કંઈક રમે છે અને આપણે આજે બનાવવાના છે દૂધીના ઢોકળા, તો એની ફૂલ તૈયારી કરી લઈએ. તો ચાલો, જો દૂધી ખમણી લીધી છે અને હવે આદુ લસણ ને એવી તૈયારી ચાલે છે. પછી આગળ હું તમને બતાવું. બધો મસાલો એડ કરી લીધો છે, ચટણી, મીઠું, હળદર, લીંબુ અને આદુ લસણની પેસ્ટ. હવે આપણે આમાં લોટ નાખીને લોટ બાંધી લઈએ. થોડો બાજરાનો લોટ, થોડો ચણાનો લોટ અને થોડો ઘઉંનો લોટ, ત્રણેય લોટ એડ કરી દીધા છે. હવે લોટ બાંધી લઈએ. જો આ ઢોકળા બાફવા મૂકવા માટે ફૂલ તૈયારી કરી લીધી છે. હવે એને આપણે વીસ મિનિટ બાફી લઈએ, પછી તમને બના બતાવું બફાઈ જાય પછી. બફાઈ ગયા છે. જો ચપ્પુમાં ચોટતા નથી એટલે વ્યવસ્થિત બફાઈ ગયા છે.
લિયા.
હવે આપણે એનો વઘાર કરી લઈએ.
જો કેવી મોજ કરે.
હા, આ ધ્યેયુભાઈ ઢોકળા, આમ તો જો ઢોકળાની મોજ, જાણે કોઈ દી ખાતો જ ના હોય. સારું, તો વ્લોગમાં વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.
કઈ ખાધા નથી.
હવે તૈયાર થઈ ગયા છે. હવે વઘાર માટે તેલ મૂકી દીધું છે, બધી વસ્તુ રેડી કરી દીધી છે, તો વઘારી લઈએ આપણે. તો આપણા ઢોકળા વઘારીને હવે રેડી થઈ ગયા છે, તો જેને ખાવા હોય પહોંચી જાજો. ધ્યેયુભાઈ ઢોકળા ખાઈને ટ્રેનથી રમવા માંડ્યા છે. તો અહીંયા આપણા બ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો. Bye bye.
Bye bye.